નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati, હું છું લુબના. ahmedabad થી મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાત એટીએસની મોટી કાર્યવાહી, ત્રણ લોકોની એટીએસે ધરપકડ કરી છે. આતંકી ઘટનાનું કરી રહ્યા હતા ષડયંત્ર. ત્રણેય આઈએસઆઈએસ સાથે સંકળાયેલા હોવાનું પણ સામે આવ્યું છે. આતંકી ઘટનાને અંજામ આપે તે પહેલા ધરપકડ થઈ છે. હથિયારો બદલવા માટે ગુજરાત આવ્યાની આશંકા છે. તો છેલ્લા એક વર્ષથી ગુજરાત એટીએસની રડારમાં હતા આતંકીઓ. બે આતંકી યુપીના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. એક આરોપી હૈદરાબાદનો હોવાનું સામે આવ્યું. આતંકીઓની ઉંમર 30થી 35 વર્ષ હોવાનું સામે આવ્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર, ખૂબ જ મોટો ષડયંત્ર થઈ રહ્યો હતો જેનો પર્દાફાશ થયો છે. ગુજરાત એટીએસે મોટી કાર્યવાહી કરી છે. આતંકી ઘટનાનું ષડયંત્ર કરવામાં આવી રહ્યું હતું. ત્રણ લોકોની એટીએસે ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારથી કોઈ ઘટનાને અંજામ આપવાની ફિરાકમાં હતા. તો સંવાદદાતા નવીન લાઈવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. નવીન, જે પ્રકારથી ખૂબ જ મોટું ષડયંત્ર છે જે રચવામાં આવી રહ્યું હતું ને એટીએસને સફળતા મળી છે, શું વધુ માહિતી, શું વધુ update છે નવીન આપની પાસે?
લુબના, છેલ્લા એક વર્ષથી ગુજરાત એટીએસ આ કામ ઉપર લાગી હતી, કારણ કે ગુજરાત એટીએસને બિનવારસી હથિયારો જે છે તે એક વર્ષ પહેલા ગાંધીનગરમાં મળી આવ્યા હતા. ત્યારબાદથી જે પોલીસ જે છે તે તપાસ કરી રહી હતી. જે અત્યારે પ્રાથમિક માહિતી મળી રહી છે કે તે લિંકના આધારે જે તપાસ કરતા અત્યારે ત્રણ આતંકી સંગઠન જે છે આઈએસઆઈએસ સાથે જોડાયેલા હોવાનું હાલ પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. તે લોકો આઈએસઆઈએસ સાથે જોડાયેલા હતા અને ત્રણેય લોકો જે છે તે અત્યારે યુવક છે, 30થી 35 વર્ષના, અને તમામ લોકો જે છે એક આતંકી ઘટનાને જે છે તે અંજામ આપવાના હતા, પરંતુ અંજામ આપે તે પહેલા ગુજરાત એટીએસે ત્રણેયની ધરપકડ કરી લીધી છે. આ લોકો જે છે તે ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો એક હૈદરાબાદનો છે અને બે યુપીનો હોવાની હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. પણ ગુજરાતમાં તે લોકો કેમ આવ્યા હતા? જોકે હથિયાર જે છે તે એક્સચેન્જ કરવા અથવા હથિયાર માટે આવ્યા હોય એ પ્રકારની હાલ પ્રાથમિક છે માહિતી છે, પરંતુ તે લોકો કોના સંપર્કમાં હતા અને કઈ રીતે આવી ઘટનાને અંજામ આપવાના હતા તે ગુજરાત એટીએસ અત્યારે પૂછપરછ કરી રહી છે. પરંતુ કહી શકાય કે એક મોટી સફળતા છે ગુજરાત એટીએસની કે કોઈ આતંકી ઘટનાને અંજામ આપે તે પહેલા ગુજરાત એટીએસે ત્રણેયની ધરપકડ જે છે તે કરી લીધી છે અને ત્રણેયની પૂછપરછ જે છે તે હાલ કરવામાં આવી રહી છે. લુબના જી.
બિલકુલ નવીન, જે પ્રકારથી હથિયારો બદલવાના હતા જેના માટે તે લોકો ખાસ આવ્યા હતા, શું પ્લાનિંગ હતો તેમનો તે અંગે કોઈ જાણકારી સામે આવી છે ખરી હાલ?
જી, હથિયાર બદલવાના હતા શું છે એ થોડીક પ્રાથમિક માહિતી છે, પરંતુ ખરેખર એ લોકો ગુજરાત કેમ આવ્યા હતા? કારણ કે ગુજરાતમાં તે લોકો કોઈ પ્લાન કરવાના હતા, ગુજરાત સિવાય બીજા કયા રાજ્યો ટાર્ગેટ ઉપર હતા, કોણે ટાર્ગેટ કરવાના હતા, કઈ જગ્યા આ પ્લાન કરવાના હતા, તે હાલ તપાસ ચાલી રહી છે. પરંતુ છેલ્લા 2 દિવસથી, એટલે કહી શકીએ કે શુક્રવાર સવારથી જ ઓપરેશન જે છે તે ચાલુ છે. શુક્રવારથી ગુજરાત એટીએસની ટીમ જે છે તે કામગીરી કરી રહી છે અને કોણે કોણે સંપર્કમાં હતા તે લોકો અને તે લોકોનું ફાઇનાન્શિયલી કોણ પૂરું પાડતું હતું, પાકિસ્તાનમાં કોઈ જે છે તે સંપર્કમાં હતા, એ તમામ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે તે લોકો કોઈ ઘટનાને અંજામ આપે તે પહેલા તે ત્રણે પકડાઈ ગયા છે અને ગુજરાત એટીએસ અત્યારે ત્રણે પૂછપરછ કરી રહી છે અને તેમની સાથે કોઈ લોકલ સપોર્ટ શું હતું એ લોકલ સપોર્ટને લઈને પણ તપાસ કરવામાં આવશે. સાથોસાથ કઈ કઈ સ્ટેટમાં અને કોણ તેમના ટાર્ગેટ ઉપર હતા એ તમામ દિશામાં અત્યારે ગુજરાત એટીએસની ટીમ જે છે પૂછપરછ કરી રહી છે. પરંતુ જે પ્રાથમિક માહિતી છે કે ત્રણેય ગુજરાત બહારના છે અને જે રીતે ગુજરાતમાં તે લોકો આવ્યા અને માહિતી મળી તે આધારે આ ત્રણેયની ધરપકડ જે છે તે ગુજરાત એટીએસ દ્વારા કરી લેવામાં આવી છે. લુબના.
બિલકુલ નવીન, એક મહત્વની વાત એ છે કે આઈએસઆઈએસ સાથે સંકળાયેલા હતા, એટલે કે સ્વાભાવિક છે કે પાકિસ્તાન સાથે તેમનું કનેક્શન હતું, પરંતુ એક વ્યક્તિ યુપીનો છે, હૈદરાબાદના છે, એટલે કહી શકાય કે ભારતમાંથી તેમનું બ્રેનવોશ કઈ રીતે કરવામાં આવ્યું, કેટલા સમયથી તેઓ સંકળાયેલા હતા તે અંગે કોઈ માહિતી સામે આવી છે ખરી નવીન?
જે પ્રાથમિક ઇન્ફોર્મેશન છે કે છેલ્લા 1.5-2 વર્ષથી તે લોકો રેડિરાઇઝ થયેલા હતા, એટલે કે તે લોકો કોઈની વાતોમાં આવીને અને જે રીતે જેહાદની વાતો કરતા હોય છે આ લોકો, તેમનું ગ્રુપ હોય છે, ગ્રુપ મારફતે તે લોકો સંપર્કમાં આવ્યા હોય એ પ્રકારની હાલ પ્રાથમિક જે છે ઇન્ફોર્મેશન સામે આવી રહી છે. પરંતુ તપાસ બાદ જે છે તે તમામ ખુલાસો થશે કે ખરેખર કઈ રીતે આ સમગ્ર ઘટનાને તે લોકો અંજામ આપ્યો છે અને આપવાના હતા અને કોણ કોણ આ લોકો સાથે સામેલ છે.
બિલકુલ નવીન, એક મહત્વની વાત એ પણ કે એટીએસને ખૂબ જ મોટી સફળતા કહી શકાય. તો નવીનથી સંપર્ક કપાઈ ગયો છે, ફરી જોડાવાનો પ્રયાસ કરીશું. ત્રણ લોકોની એટીએસે ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે આતંકી ઘટનાનું ખૂબ જ મોટું ષડયંત્ર છે જે રચવામાં આવી રહ્યું હતું, તે પહેલા જ તે અંજામ આપે તે પહેલા મોટી કાર્યવાહી એટીએસ દ્વારા કરવામાં આવી છે અને તેમની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ મહત્વની વાત એ કે આઈએસઆઈએસ સાથે સંકળાયેલા આ જે આરોપીઓ છે તે ત્રણ લોકોમાંથી એક વ્યક્તિ હૈદરાબાદનો, જ્યારે બે વ્યક્તિ યુપીના. અન્ય સમાચાર ભરૂચથી. અંકલેશ્વરમાં ભંગારના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. 2 થી 3 ગોડાઉનમાં પ્રસરી છે આગ. બે ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા છે. આગ લાગવાનું કારણ હાલ અકબંધ બતાવવામાં આવી રહ્યું છે. તો 2 થી 3 ગોડાઉનમાં આગ પ્રસરી, બે ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા છે. તો આગ લાગવાનું કારણ અકબંધ છે. હાલ મોટા પ્રમાણમાં નુકસાન થયાનો અહેવાલ પણ છે. અંકલેશ્વરના ભંગારના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરી, 2 થી 3 ગોડાઉનમાં આગ પ્રસરી ગઈ હોવાની માહિતી હાલ સામે આવી રહી છે. ભાવિન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. ભાવિન, શું વધુ માહિતી સમગ્ર મામલે?
કે આજરોજ સવારે નેશનલ હાઈવે 48ની બાજુમાં જે ભંગારના ગોડાઉન હતા તે ગોડાઉનની અંદર આગ લાગવા પામી હતી. ત્યાં ગોડાઉનમાં 2 થી 3 ગોડાઉન જે હતા આજુબાજુની અંદર તેમાં આગ લાગવા પામી હતી. ડીપીએફસીના જે કર્મચારીઓ અને ફાયર બ્રિગેડ છે તે ઘટના સ્થળે પહોંચ્યું હતું. અત્યાર સુધી 3 ગોડાઉનમાં આગ લાગવાથી આજુબાજુ હટાહટની સમાચાર જાણવા મળ્યા હતા કે ગોડાઉનમાં આગ લાગવાથી કોઈ જાનહાનિ હજી સમાચાર સામે આવ્યા નથી. જી.
જી બિલકુલ ભાવિન, આભાર સમગ્ર માહિતી બદલ.
અન્ય મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. સુરતના ડિંડોલીમાં ધર્મ પરિવર્તનનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા લોકોને ભોળવી ધર્મ પરિવર્તન કરતા હોવાનો આરોપ છે. હિન્દુ સંગઠનોએ હોબાળો મચાવ્યો. હિન્દુ સંગઠન અને ખ્રિસ્તી મિશનરીઓના લોકો આમને સામને આવી ગયા. બંને સમુદાય વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. ઉધના વિધાનસભાના ધારાસભ્ય મનુ પટેલ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. બબાલ થતા સમગ્ર મામલે ડિંડોલી પોલીસ મથકે આ મામલો પહોંચ્યો. ડિંડોલી પોલીસ મથકે ખ્રિસ્તી મિશનરી લોકોના નિવેદન લેવામાં આવ્યા છે. તો ધર્મ પરિવર્તન કરાવવામાં આવી રહ્યો હતો. હિન્દુ સંગઠનોએ ત્યાં પહોંચીને હોબાળો મચાવ્યો.
तो आप दरवाजा क्यों नहीं खोल रहे हो? दरवाजा क्यों नहीं खोले? खटखटाने पे दरवाजा क्यों नहीं खोले? क्यों? अरे भाई, यहाँ खड़े हो आप, दरवाजा नहीं खोल रहे, हम देख रहे हैं वहां से अंदर से। हाँ बोलो, क्यों आपने नहीं खोला दरवाजा? आपने दरवाजा क्यों नहीं खोला? हाँ ठीक है।
વધુ માહિતી આપવા માટે કીર્તેશ જોડાયા છે ફોન લાઈન પર. કીર્તેશ, શું છે સમગ્ર મામલો, શું વધુ વિગતો છે?
બિલકુલ, સુરતના ડિંડોલી વિસ્તારમાં ખ્રિસ્તી સમુદાય દ્વારા ધર્મ પરિવર્તનને લઈને એક આયોજન કરવામાં આવ્યું હતું. જોકે સ્થાનિક લોકોને ખબર પડતા સ્થાનિક લોકો પહોંચી ગયા હતા અને હિન્દુ સંગઠનો અને ખ્રિસ્તી મિશનરીના લોકો વચ્ચે તૂતુ મેમે બી જોવા મળી હતી. જોકે આ વિસ્તારના નજીકના ધારાસભ્ય મનુભાઈ પટેલ પણ પહોંચી ગયા હતા. તેઓએ લોકોને સમજાવ્યું હતું કે ગેરકાયદેસર ધર્મ પરિવર્તન કરવું એ મોટો ગુનો છે અને ત્યારબાદ આખો મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. ખાસ કરીને ડિંડોલી વિસ્તારમાં છેલ્લા લાંબા સમયથી ખ્રિસ્તી સમુદાય દ્વારા ધર્મ પરિવર્તનને લઈને અલગ અલગ મિટિંગો, અલગ અલગ બેઠકો કરવામાં આવતી હોય છે, ત્યારે હિન્દુ સંગઠનો પણ આ વિસ્તારમાં જાગૃત છે અને ગઈકાલે આ જ પ્રકારની ઘટનામાં હિન્દુ સંગઠનો પહોંચી જતા મામલો ઉગ્ર બન્યો હતો. જોકે મામલો પોલીસ મથકે પહોંચ્યો તો પોલીસે ખ્રિસ્તી મિશનરીના લોકોના નિવેદન લીધા છે અને મામલો શાંત પાડ્યો છે.
જી બિલકુલ કીર્તેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો મામલો શાંત પાડવામાં આવ્યો છે, પોલીસ ત્યાં પહોંચી અને વધુ કાર્યવાહી કરવામાં આવી. ahmedabadમાં અસ્થિર મગજના યુવકનો હુમલો. અસ્થિર મગજના વ્યક્તિએ પાડોશીને છરી મારી. ઘરમાં બંધ ગેસ સિલિન્ડર લીકેજ કર્યું. ગેસ સિલિન્ડર લીકેજ થતા નાસભાગ મચી હતી. પોલીસ અને ફાયર વિભાગ દોડતું થયું. અસ્થિર મગજના વ્યક્તિને પોલીસ સ્ટેશન લઈ જવાયો.
ahmedabad ફાયરને કોલ મળતા જ ફાયર વિભાગ છે દોડતી થઈ ગઈ હતી. વેજલપુરના શિવાલય એપાર્ટમેન્ટની અંદર એક વ્યક્તિ દ્વારા બાજુના વ્યક્તિને એક છરી મારવામાં આવી, ત્યારબાદ તેઓ પોતાનું મકાન છે તે બંધ કરીને અને ગેસ સિલિન્ડર જે કહી શકાય તેને ચાલુ કરીને અફરાતફરીનો માહોલ છે તે શિવાલેકમાં બની ગયો હતો. ત્યારે ફાયર વિભાગની ટીમ પહોંચી, તે વ્યક્તિને સમજાવ્યો અને પોલીસને હવાલે કર્યો છે. આખી ઘટના શું બની વાત કરશું ફાયર અધિકારી સાથે. સર, ખાસ કરીને શું ઘટના બની હતી, ક્યારે કોલ ફાયર વિભાગને મળ્યો અને અફરાતફરીનો આખો માહોલ બની ગયો હતો કોઈ એક વ્યક્તિ દ્વારા, આખી ઘટના શું હતી?
લગભગ સવારે 9:08 વાગ્યાની આસપાસ Ahmedabad ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને મેસેજ મળેલો, વેજલપુર શિવાલય એપાર્ટમેન્ટની અંદર એક ભાઈ કોઈને બાજુવાળાને સરી મારેલી છે અને ત્યારબાદ એ પોતાના ઘરની અંદર બધા દરવાજા લોક કરી અને હાથમાં સરી લઈ અને ગેસ ચાલુ કરી દીધેલો છે. એટલે પ્રહલાદનગર ફાયર સ્ટેશનથી તેમજ Bopal fire station station fire officer ઘટના સ્થળે પહોંચી લગભગ અડધો કલાકની જહેમત બાદ એને સમજાવીને પાછળના ગેટથી ગેલેરીમાંથી એન્ટ્રી લઈ એને સમજાવી અને સરી સાથે એને પકડી અને પોલીસને સોંપી દીધેલ છે.
સાહેબ, કઈ એ વ્યક્તિ પાસે છરી હતી તો સાથે જ ગેસ ચાલુ કરવાનું કોઈ કારણ શું હતું, કોઈ એનું બીજું કોઈ કારણ?
એ કંઈ જાણવા મળેલું નથી, પણ કદાચ સરી મારી એનાથી ગભરાઈ ગયો હશે, બીજા સામેવાળા બાજુવાળાને સરી મારેલી એને કારણે કદાચ ગભરાઈ ગયો અને રૂમની અંદર પેક બંધ થઈ ગયો હોય.
એટલે હાલ એ વ્યક્તિ ક્યાં છે?
હાલ એ વ્યક્તિને પોલીસને સોંપેલો છે, પોલીસ એ લોકોને લઈ ગઈ છે પોલીસ સ્ટેશન.
ચોક્કસ, પણ અત્યારે કોઈ જાનહાની કે બીજી કોઈ ઘટના થઈ નથી?
ના, બીજી કોઈ જાનહાની છે નહીં હાલ.
ચોક્કસ આપ કહી શકો. હું દ્રશ્ય બતાવીશ, આ શિવાલય એપાર્ટમેન્ટ છે, ત્યાં ઘટના બની હતી અને જે સ્થાનિક છે એ દોડાદોડી થઈ ગઈ હતી અને અફરાતફરીનો માહોલ છે તે જોવા મળી રહ્યો હતો. ચોક્કસ માની શકાય કે કોઈ વ્યક્તિ દ્વારા છરી મરાઈ છે, પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી છે, પરંતુ ઘટનાને લઈને અફરાતફરીનો માહોલ છે આ વિસ્તારમાં ચોક્કસપણે બની ગયો હતો. કેમેરા પંકજ સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad.
તો ગેસ સિલિન્ડર લીકેજ થતા નાસભાગ મચી હતી, લોકો ગભરાઈ ગયા હતા. ફાયર વિભાગ અને પોલીસને જાણ કરવામાં આવી, જેઓ તરત ત્યાં પહોંચ્યા. ફાયર વિભાગ દોડતું થયું. અસ્થિર મગજના વ્યક્તિને હાલ પોલીસ સ્ટેશન લઈ જવાયો છે. તો પાડોશીઓમાં ડરનો માહોલ, અસ્થિર મગજના યુવકનો હુમલો.
શિવાલેકમાં એક ઘટના બની જેને લઈને અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો હતો, કારણ કે એક વ્યક્તિ દ્વારા પાડોશીને જે એક છરી છે તે માર દેવામાં આવી અને ત્યારબાદ તે પોતાનું ઘર બંધ કરીને ગેસ સિલિન્ડર ચાલુ કરી દીધું, જેથી અફરાતફરી મચી, ફાયર વિભાગ પહોંચી, પોલીસ વિભાગ. એ પીડિત જ વ્યક્તિ છે. વડીલ, આપનું નામ શું છે, આપ ક્યાં રહો છો અને શું આખી ઘટના આપની સાથે બની છે?
હવે આમાં શું છે, ઉપર બીમાર હતા માસી, એટલે લોકો એને સમજાવવા ગયા મારા ઘરને. હું સૂતો હતો, પછી મારાથી નો ઊભો થઈને એને સમજાવ્યો કે ભાઈ તું આ ગાળો નહીં બોલ, ઉપર પ્રોબ્લેમ છે આ બધું, તો સીધી છરી મારી દીધું, બરાબર.
આપણા પેટ ઉપર છરી મારી દીધી?
અને હા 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 હા,
એક જ મિનિટ, પણ આ બતાવો શું ક્યાં? અરે ઓકે, એટલે ક્યારે આ ઘટના ક્યારે બની વડીલ આપની સાથે?
આ બસ આ કેટલા વાગ્યા હતા? કલાક દોઢ કલાક જેવું થયું બસ.
એટલે છરી મારી દીધી આપને, અને પછી એને શું કર્યું એને પછી?
હા, છરી સીધી મારી દીધી. કઈ નહીં, એ તો બોલતો જ નથી, ગાળો જ બોલવા મને ન કરી. અને ઘરમાં કરી અને એને પોતાનું સિલિન્ડર ચાલુ કરી દીધું. હું તો હોસ્પિટલ અત્યારેથી આવ્યો.
ઓહો,
પોલીસ વાળાને ગાળું દે.
હા, પોલીસ વાળાને ગાળો દેવા માંડી, બધાને ધોકા લઈને ઓલું કરો.
એટલે કોઈ એને મેન્ટલી પ્રોબ્લેમ છે કે શું હતું?
હા, મેન્ટલી લગભગ આજે હું અહીંયા રહેવા આવ્યો, મને થયો 3 વર્ષ થયા સાહેબ. રોજ 12 વાગે રાતના 12થી સવારે 6 વાગે સુધી ગાળો જ બોલતો હોય, જે ફાવે તેમ. ડેઈલી રાત આખી બે ભાન ગાળો બોલતો હોય, ખરાબ એકદમ.
એ જે બઈ છે ને અંદર બેન છે ને, વાળ ખુલ્લા રાખીને આમ ભૂતની જેમ ઉભે ને આવતા જતા ને બીવડાવે રસ્તામાં જતા હોય એમને.
અને એ બી ગાળો બોલે.
અને પેલો ભાઈ હાથ પકડી લે છે બધાના.
કોઈ જ નોલેજ નહીં કે અમારે અહીંયા રહી છીએ સોસાયટીમાં, એવું નથી.
ઓકે, એટલે અસ્થિર મગજનો છે.
એકદમ અસ્થિર અસ્થિર પૂરેપૂરો.
એના ફેમિલીમાં બીજું કોઈ હશે?
બેન બેન ભાઈ બેન બંને અસ્થિર જ છે.
હસબન્ડ છે પણ હસબન્ડ
એનો હસબન્ડ છે એ તો ભાગી ગયો કે હું કંટાળી ગયો છું કે આનાથી,
હસબન્ડ ભાગી ગયો.
કે મને છરી મારવા આવે છે રહ્યો કે દવા લઈ આવશો પણ દવા પીતી નથી કે એ બેન કે.
એ કે મને છરી મારી લે.
તો કે હવે હું શું કરું? તમે બોલો ને તો બેનને સવારમાં કેવી ખરાબ, તમે જો ને આવું ઓપન ગારું બોલે.
તમે અહીંયા ઉભા રહ્યા હોય ને તો અહીંયા
જે કોઈ છે આજે કોઈ લોકો તારા ભયના માહોલ વચ્ચે જીવી રહ્યા હતા, પરંતુ સાથે જે કહી શકાય કે આ ભાઈ સમજાવવા ગયા અને આ વડીલને છે તે દ્વારા તે વ્યક્તિએ જે છરી મારી દીધી ને હાલ એ વ્યક્તિની ધરપકડ કરીને પોલીસ અને હવાલે કરી દેવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
thank you સાહેબ, thank you, thank you.
કેમેરા પંકજ સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad.
જૂનાગઢના વંથલીમાં જૂથ અથડામણની ઘટના બની છે. ટીનમસ ગામે જૂથ અથડામણની ઘટના, રિક્ષા રોકવા જેવી બાબતમાં બબાલ થઈ. સામસામે 13 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. જૂથ અથડામણ સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. તો રિક્ષા રોકવા જેવી બાબતમાં બબાલની ઘટના બની છે, જે જૂથ અથડામણમાં પરિણમી. સામસામે 13 લોકો સામે ફરિયાદ પણ નોંધાઈ છે. તો જૂનાગઢની આ સમગ્ર ઘટના છે. જૂથ અથડામણ સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. અમરેલીના ફુલઝરમાં જૂથ અથડામણનો મામલો. જૂથ અથડામણના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. એકનું મોત નીપજ્યું છે, 9 લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઘોડી અને ટ્રેક્ટરના કારણે બબાલ થઈ હતી. ફુલેકા દરમિયાન ઘર્ષણ થયું હતું. પોલીસે 80 લોકો સામે ફરિયાદ નોંધી છે. તો ઘોડી અને ટ્રેક્ટરના કારણે બબાલ થઈ હતી. ફુલેકા દરમિયાન આ ઘર્ષણની ઘટના અમરેલીમાં સામે આવી છે. તો પોલીસે 80 જેટલા લોકો સામે ફરિયાદ નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ફુલઝરમાં જૂથ અથડામણની ઘટના સામે આવી હતી. તો જૂથ અથડામણના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati.
લ્યો, હવે બોર્ડની પરીક્ષા નજીક આવી ગઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા 26 ફેબ્રુઆરીથી શરૂ થવાની છે. બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. ધોરણ 10ની પરીક્ષા 26 ફેબ્રુઆરીથી 16 માર્ચ સુધી યોજાશે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા 26 ફેબ્રુઆરીથી 13 માર્ચ સુધી યોજાશે. ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા 26 ફેબ્રુઆરીથી 16 માર્ચ સુધી યોજાશે. ગત વર્ષની જેમ આ વર્ષે પરીક્ષા 10 દિવસ વહેલા શરૂ થશે, જેને લઈ વિદ્યાર્થીઓ અત્યારથી મહેનત કરવામાં લાગી ગયા છે.
મહિલા આરએફઓ પર ફાયરિંગ કેસમાં હવે તપાસ તેજ થઈ ગઈ છે. કામરેજ તાલુકાના જોકા ગામ નજીક ગુરુવારે સવારે 8:30 વાગ્યે 33 વર્ષીય સોનલ સોલંકી નામની મહિલા અધિકારી તેમના વાહનમાં બેહોશ હાલતમાં મળી આવી હતી. પહેલા અકસ્માત થયો હોવાનું માનીને તપાસ કરવામાં આવી રહી હતી, પરંતુ તબીબી તપાસમાં તેમના મગજમાંથી એક બુલેટ મળી આવતા આ બાબત ફાયરિંગના મામલામાં બદલાઈ ગઈ હતી. હાલ તેમની હાલત ગંભીર છે અને તેને સુરતની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. ડોક્ટરોએ તેમના મગજમાંથી બુલેટ કાઢી લીધી છે અને તેને તપાસ અર્થે મોકલી દેવામાં આવી છે. આ મામલામાં મુખ્ય શંકાની સોય સોનલના પતિ નિકુંજ ગોસ્વામી પર છે, જે સુરત આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે કામ કરે છે. ઘટના પહેલા તેમનો મોબાઈલ ચાલુ હતો, પરંતુ ઘટના બન્યા પછી તે સ્વિચ ઓફ આવી રહ્યો છે. પોલીસે તેમના ઘરે તપાસ કરી તો નિકુંજ ગેરહાજર છે. એવી પણ માહિતી છે કે પિતાની સારવારના નામે નિકુંજ રજા પર ઉતરી ગયો છે. પોલીસે નિકુંજને શોધવા માટે અલગ અલગ 4 જેટલી ટીમ બનાવી છે. માત્ર 3 દિવસ પહેલા 4 નવેમ્બરે સોનલે કામરેજ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી હતી, જેમાં તેમણે પતિ પર તેમના વ્યક્તિગત વાહનમાં જીપીએસ ટ્રેકર લગાવીને સ્ટોકિંગ કરવાનો આરોપ લગાવ્યો હતો. દંપતી વચ્ચે વારંવાર વાદવિવાદ થતા તેઓ અલગ રહે છે અને તેમનો છૂટાછેડાનો કેસ પણ કોર્ટમાં પેન્ડિંગ છે. તો મહિલાના માથામાંથી કાઢેલી બુલેટને બેલેસ્ટિક વિભાગમાં તપાસ માટે મોકલવામાં આવી છે, જ્યારે એફએસએલ દ્વારા વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. પોલીસના મત અનુસાર આ ઘટના પાછળ વૈવાહિક વિવાદ અને સ્ટોકિંગનો પૂર્વગ્રહ જોવા મળે છે અને વધુ પુરાવા મળવા સાથે કેસને વધુ આગળ વધારવામાં આવશે. નાની સરખી વાતમાં થઈ જાય છે ધીંગાણા. લોકોમાં સહનશીલતા જેવું કશું જ રહ્યું નથી. રાજ્યમાં મોટા શહેરોમાં કંઈક આવી જ માથાકૂટના દ્રશ્યો સામે આવ્યા. સૌપ્રથમ વાત કરીશું રાજકોટના પ્રદ્યુમનનગર વિસ્તારની. પાર્કિંગ બાબતે થઈ ગયો ડખો. સંજય રાઠોડ નામના વ્યક્તિ પર ગોવિંદ ચાવડા, જીતુ ચાવડા અને અજાણ્યા 5 વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ફરિયાદી પરિવાર દ્વારા ફાયરિંગનો પણ દાવો કરાયો છે. જો કે આ ઘટનામાં ફાયરિંગ ન થયું હોવાનું સામે આવ્યું છે. પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન ખાતે મારામારી, રાયોટિંગ, જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો.
તો બીજી ઘટના સામે આવી છે સુરેન્દ્રનગરના ચૂડાના નવી મોરવાડ ગામે. પ્રેમલગ્નનું મનદુખ રાખી ટોળાએ હુમલો કર્યો. પ્રેમલગ્ન કરેલા યુવકના કાકાના ઘરે યુવતીના પરિવારજનોએ હુમલો કર્યો. ધારિયા, તલવાર અને પાઇપ જેવા ઘાતક હથિયારો સાથે ટોળું તૂટી પડ્યું હતું. ટોળાએ મકાનની ઘરવખરી અને કારને ભારે નુકસાન પહોંચાડ્યું. પ્રેમલગ્ન કરેલા યુવકના કાકા અને પરિવારજનોને પણ માર માર્યો. મકાન પર હુમલો કરવાના બનાવમાં યુવતીના પરિવારજનો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો ચૂડા પોલીસ મથક ખાતે 21 શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાયો છે. ત્રીજી ઘટના સામે આવી ગીર સોમનાથમાં. ઉનામાં બે પરિવાર વચ્ચે બબાલ થઈ. બંને પરિવાર વચ્ચે વિવાદ સર્જાયા બાદ મારામારીની ઘટના બની. બંને પક્ષોના બે બે લોકો ઘાયલ થતા હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મારામારીની ઘટનાનો વિડીયો વાયરલ થયો છે.
ગઢ ગિરનાર પર્વત પર યુવાઓની જીવલેણ ગેલછાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. 6 યુવાન સુરક્ષિત પગથિયાવાળા માર્ગને બદલે શોર્ટકટ અપનાવીને સીધા ડુંગરના ઢોળાવ પર જીવના જોખમે ચડતા જોવા મળ્યા. આ જોખમી કૃત્ય કરનાર કોઈનો પણ પગ લપસ્યો હોત તો મોત મળત. ઢોળાવવાળો અને લપસણો પહાડી માર્ગ અત્યંત જોખમી હોવા છતાં યુવાનોએ સોશિયલ મીડિયાની ગેલછામાં આ સાહસ કર્યું હતું. થોડા દિવસ પહેલા પણ આ પ્રકારનો જ શોર્ટકટ લેવાના પ્રયાસમાં એક યુવાન નીચે પટકાતા મૃત્યુ થયું હોવા છતાં આ યુવાનોએ આ કૃત્ય ફરી કર્યું હતું. સોશિયલ મીડિયામાં યુવાનો ગિરનારના ઢોળાવાળા રસ્તે પર્વત ચડી રહ્યા હોવાના વિડીયોએ અનેક ગંભીર સવાલ ઊભા કર્યા છે. ગિરનાર પર્વતની ઊંચાઈ 3500 ફૂટથી પણ વધારે છે અને ભવનાથ તળેટીથી શરૂ થતી સીડીમાં લગભગ 10,000 પગથિયા છે, જે દત્તાત્રેય શિખર સુધી પહોંચે છે. પગથિયા સિવાયનો પહાડી માર્ગ અત્યંત ઢોળાવવાળો, લપસણો અને ઝાડ પાંદડથી ભરપૂર હોવાથી અકસ્માતની સંભાવના ઘણી વધારે છે. ત્યારે આ વાયરલ વિડીયોમાં દેખાતા આ દ્રશ્યો માત્ર સાહસ નથી, પણ જીવનું જોખમ છે. જો આમાં કોઈ આકસ્મિક ઘટના બને તો તેની જવાબદારી કોની રહેશે? આ મોટો સવાલ છે. ahmedabad શહેરમાં રખડતી રંજાડ હવે માથાનો દુખાવો બની ગઈ છે. ahmedabadના નાના ચિલોડા ગામે આજે સવારે ઢોર પાર્ટીના કર્મચારીઓ અને બળદના માલિક વચ્ચે તીવ્ર શાબ્દિક ઘર્ષણ થયું. આ અડચણરૂપ બળદને પકડીને લઈ જવાના પ્રયાસથી વિવાદ શરૂ થયો, જે બાદમાં બબાલમાં ફેરવાયો અને મામલો નરોડા પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. મનપાની ઢોર પાર્ટી
junagadમાં ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ થયો છે. junagad જિલ્લાના 27 સેન્ટર પર ખરીદી, મગફળી, સોયાબીન, તલ, અડદની ખરીદી. તો મગફળી પ્રતિમણના 1452 ભાવ, સોયાબીનના પ્રતિમણના 1065 ભાવ. મોટી સંખ્યામાં ખેડૂતો જણસી લઈને કેન્દ્ર પર પહોંચ્યા છે. તો મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા છે. ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે સોયાબીનના પ્રતિમણ 1065 ભાવ છે. junagad જિલ્લાના 27 સેન્ટર પર ખરીદી, મગફળી, સોયાબીન, તલ, અડદની ખરીદી થઈ રહી છે. તો સવારથી ખેડૂતો પહોંચ્યા છે. ખાસ કરીને ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ થયો છે, જેના કારણે તમામ ખેડૂતો પહોંચી ચૂક્યા છે. તો સોયાબીનના પ્રતિમણના 1065 ભાવ છે.
સંવાદદાતા અમાર લાઈવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે જુનાગઢથી, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. બિલકુલ અમાર, જે પ્રકારથી મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા છે, ખાસ કરીને શું વધુ માહિતી છે, કેવો હાલ ત્યાં માહોલ જોવા મળી રહ્યો છે? ખેડૂતો રાહ પણ જોઈ રહ્યા હતા સમયની.
ચોક્કસ લુબના, ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, કારણ કે આજથી જ જે ટેકાના ભાવે તમામ જે ખરીદી છે જણસીની તે શરૂ થઈ છે. દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે હાલ અહીં જે મગફળી તોલાઈ રહી છે, ખેડૂતો પોતાની મગફળી સોયાબીન લઈ અને હાલ સેન્ટરો પર પહોંચી રહ્યા છે. junagad જિલ્લાની વાત કરીએ તો junagad જિલ્લામાં કુલ 17 જેટલા સેન્ટરો હાલ શરૂ કરવામાં આવ્યા છે. તેમાંનું આ એક સેન્ટર છે junagad શહેર અને ગ્રામ્યનું. આપણી સાથે જે અધિકારી છે, આપણે તેમની સાથે પહેલા વિસ્તૃત માહિતી લઈશું અને બાદમાં ખેડૂતો સાથે વાતચીત કરશું. સર, કઈ રીતની આખી પ્રક્રિયા છે શરૂ થઈ છે અને કેટલા સેન્ટરો છે?
હાલ આપણે 40, આપણે 17-18 જેટલા સેન્ટર કાર્યરત છે અને આપણે 40-42 જેટલા સેન્ટર ક્રિએટ કરેલા છે, જે ટૂંક સમયની અંદર તમામ સેન્ટરો કાર્યરત થઈ જશે અને ખેડૂતોને ક્યાંય અગવડ ના પડે એના માટે આપણે તમામ વ્યવસ્થાઓ ગોઠવી છે. ખેડૂતો માટેનું મંડળી દ્વારા આયોજન પણ ગોઠવવામાં આવ્યું છે કે ખેડૂત આવે અને ખેડૂત જાય ત્યાં સુધીની તમામ વ્યવસ્થાઓ ટોકનથી લઈ અને સમયસર ખેડૂતોને ફ્રી થઈ જાય અને એટલે જ વધારે ને વધારે સેન્ટર આપણે ખોલી અને ખેડૂતોને ટાઈમ મર્યાદાની અંદર પૂરું કરવાનો નિર્ણય છે.
ખાસ કરીને 1,15,245 જેટલા ખેડૂતો છે તે જિલ્લામાં મગફળી ટેકાના ભાવે માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ખેડૂતો છે, શું કહેશો, ટેકાના ભાવે મગફળી ખરીદી અને તમામ જે જણસીની ખરીદી શરૂ થઈ છે, કઈ રીતનું આપને અહીંયા લાગે છે વ્યવસ્થા અને કઈ રીતનો માહોલ?
અહીંયા અમારે હું junagad જિલ્લાના ગોલધર ગામથી ગોવિંદ અર્જુનભાઈ વીર આવું છું અને આ મગફળીની ખરીદી માટે જામકા મંડળી મારફત અમારી ખરીદીનો મેસેજ આવ્યો તો અહીંયા આવ્યા છીએ અને મગફળી તોડવાનું કામ ચાલુ છે અને આ જે ટેકાના ભાવે મગફળી ખરીદી છે એનો પણ ખૂબ સાથ અને સહકાર મળે છે. મગફળી અને આવી બધી વસ્તુઓ ટેકાના ભાવે ખરીદાતી હોય તો ખેડૂતોને આ પાકના યોગ્ય રૂપિયા મળી શકે એમ છે અને ટેકાના ભાવે મગફળી 125 મણ ખરીદ કરતા હોવાથી 1452 રૂપિયા જે આમને મળવાના છે એ પાકા જ છે.
જી બિલકુલ અમાર. જી
પણ જો અમે
ચોક્કસ લુબના, કે જે રીતે હાલ ખેડૂતો સેન્ટર પર આવી રહ્યા છે અને ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે જે ખુલ્લી બજાર છે તેના કરતા હાલ ટેકાના ભાવે ભાવ ખેડૂતોને સારા મળી રહ્યા છે. જી.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો ખેડૂતો ખાસ પહોંચ્યા છે સવારથી ખરીદી માટે. તો હવે વાત કરીએ ખોટા ખર્ચા પર બ્રેકની.
રાજકોટમાં આહિર સમાજનો મહત્વનો નિર્ણય, લગ્ન ખર્ચ પર નિયંત્રણ લાવવા માટે ઠરાવ પસાર કરાયો છે. 1500 આહિર પરિવારના સભ્યો હાજર રહ્યા. લગ્નમાં સોનું આપવાની પ્રથા પર નિયંત્રણ મુકાયું છે. પ્રસંગમાં 2 તોલા સોનું ચડાવવા નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રી વેડિંગ પ્રથા બંધ કરવા માટે પણ ઠરાવ કરવામાં આવ્યો છે. ઠરાવ ભંગ બદલ 1 લાખનો દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. દંડ નહીં ભરો તો જાહેરમાં માફી માંગવી પડશે તેવો પણ નિર્ણય લેવામાં આવ્યો.
સમાજમાં જે મેઇન તો અત્યારે સોનાનો ભાવ છે, તે સોનાની લેવડ દેવડ છે એ ઓછી થાય એ માટે નિર્ણય કર્યો છે કે વધારેમાં વધારે 2 તોલા સોનું આપવું. પછી જેવા પ્રસંગો છે, માની લ્યો અત્યારના પ્રસંગો છે કે ભાઈ શ્રીમંતના પ્રસંગો છે કે લાડવાના પ્રસંગો છે, તો એમાં ઘર પૂરતું મર્યાદિત રહે તેવા પ્રસંગ. અને એક ખાસ છે કે પ્રી વેડિંગ એ સદંતર બંધ કરવાનું રહેશે.
તો આહિર સમાજ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મહત્વનું છે કે પ્રી વેડિંગ સાથે વધુ પડતું સોનું જ્યારે આપવામાં આવે છે, ઘણા બધા લોકો હોય છે કે જેઓ નથી આપી શકતા, તો આહિર સમાજે આ ખૂબ જ મહત્વનો નિર્ણય લીધો છે. સમાજમાં આ નિર્ણયને આવકારવો જોઈએ, સાથે અન્ય સમાજ પણ તેનાથી પ્રેરણા લે તેવી વાત કરવામાં આવી રહી છે. તો રાજકોટમાં ખૂબ જ મોટો મહત્વપૂર્ણ આહિર સમાજનો નિર્ણય છે. ખોટા ખર્ચા પર લગ્નમાં નિયંત્રણ લાવવા માટે, ગરીબ લોકો છે તેમને અગવડતા ન પડે, તેમને દેવું ન લેવું પડે તેના માટે પણ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આહિર સમાજનો નિર્ણય, રબારી સમાજનો નિર્ણય અને ઠાકોર સમાજનો પણ નિર્ણય કે દેખાદેખીના જે ખર્ચા છે તે બંધ થવા જોઈએ, ખોટી પ્રથાઓ જે છે તે પણ નાબૂદ થવી જોઈએ. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.